રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે મદારી ગેંગને ઝડપી. Story report by Sandeep Chavda, Rajkot.
અ, તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર પ્રનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં અમુક વૃદ્ધ વ્યક્તિઓને અ, ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસલાવી ફોર વ્હીલર કારમાં આવેલ અમુક અ, સાધુ વેશમાં આવેલ શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના અ, સોનાના દાગીના લઈ લીધા હોવાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ અ, સંલગ્ન કલમ મુજબ અ, ફરિયાદ અ, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા અ, પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી. આ અનડિટે અનડિટેક્ટ ગુનાના આરોપીઓને પકડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા એલસીબી ઝોન ટુ સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી અ, આ ગુનાના બે આરોપીઓ બહાદુરનાથ સુરમનાથ પરમાર, કે જે વાંકાનેરનો રહેવાસી છે, આ ઉપરાંત દેવાનાથ અજાનાથ બામણિયાને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી બે લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને પકડીને પ્રનગર પોસ્ટે સોંપી વધુ તસ- તપાસ તજવીજ ચાલુમાં છે. કે પણ આ લોકો હંમેશા એમની એમો પ્રમાણે વૃદ્ધોને ટાર્ગેટ બનાવતા કે પોતે જ્યારે ગાડીમાં બેઠા હોય ત્યારે અમુક સાઠ વર્ષ કે એવી રીતે ઉપરના માણસ દેખાય ત્યારે તેમને બોલાવે, પોતે આવી રીતે આવા ત્રીસ વર્ષથી સાધના કરે છે અને આ અખાડા સાથે સંલગ્ન છે તેવી તેની સાથે વાત કરી તેમને યેનકેન પ્રકારે લલચાવી ફોસલાવી તેમને જે પણ ઘરેણાં પહેરાયો પહેરેલા હોય તે તેમને આપી દેવા જણાવતા હતા અને ત્યારબાદ ત્યાંથી નીકળી જતા હતા. આ ઉપરાંત તેઓ પોલીસ, એમને ખબર જ હતી કે આ ફરિયાદી પોલીસમાં જવાના છે, તેની માટે તેઓ હંમેશા કાર પણ અમે નંબર પ્લેટ વગરની યુઝ કરતા. વશીકરણની આમાં હજી સુધી અમારી તપાસમાં કોઈ એવું કંઈ આવ્યું નથી, વશીકરણ કે એવી કોઈ વસ્તુ, પણ આવી રીતે પોતાની વાતમાં જ લલચાવી ફોસલાવી અને યેન કેન પ્રકારે તેમની પાસેથી આ ચાંદી, સોરી, સોનાની વીંટી હોય, ચેન હોય ને તેવું તેમની પાસેથી લઈ લેતા હતા.
સાહેબ, આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું?
હાલ આ બંને આરોપીઓ છે તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પણ આ આ આ આ બંનેને પકડ્યા પછી આપણે આ રાજકોટ શહેરના રાજકોટ શહેર પ્રનગર પોસ્ટે તથા ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુના દાખલ થયેલા ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.